વાત્રક નદી કિનારે આવેલ સણોલીમાં ખાનગી ટ્રસ્ટની દસ કરોડની જમીન પચાવી પાડવા માટે સ્થાનિક ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે પ્રયત્ન કર્યો હોવાનો આક્ષેપ મહેમદાવાદના એમએલએ સહિત આઠ લોકો સામે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત તપાસ કરવામાં આવશે સણોલીમાં બંસીવાલા ટ્રસ્ટની બાવીસ વીઘા જમીન બાનમાં લીધા હોવાનો આક્ષેપ સ્થાનિક પ્રશાસને કાર્યવાહી ન કરતા ગુજરાત હાઈકોર્ટમાં ફરિયાદી દ્વારા કરવામાં આવી હતી ફરિયાદ

જમીન પચાઈ પાડવાનો કોઈ ટ્રસ્ટ નો કોઈ સમાચાર મને માધ્યમથી મળ્યા તો આજે આપની સમક્ષ એટલી જ વાત કહું છું કે મેમદાવાદમાં એક બંસીવાલે બાગ આશ્રમ છે આ બંસીવાલે બાગ આશ્રમના જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓ મારી પાસે આવ્યા એકાદ વર્ષ પહેલા અને આ જમીન ઉપમાં ગૌશાળા બનાવીએ અને અમદાવાદ વિધાનસભાની બધી જ ગાયો એની સેવા થાય એક જગ્યાએ એ મારો પણ એક રસનો વિષય હતો તો કુલ મળીને એકાદ વખત મારે જવાનું પણ થયું તઈ અને ટ્રસ્ટીઓ પ્રમુખભાઈ શર્મા જયેશભાઈ પટેલ આ બધાના કહેવાથી મેં સહયોગનો અને ખાતરી આપી રાજકારણમાં વ્યસ્ત લીધે કુલ મળીને વિધાનસભા આવી અમે એકસો એકવીસ દીકરીના સમુલગ્ન હતા અત્યારે મળ્યા કુલ મળીને મેં તપાસ કરી હાઈકોર્ટમાં જે અરજી કરી છે જે ટ્રસ્ટીઓની અંદર અંદર કઈક ભાંજગઢ ના લીધે કંઈક નવા ટ્રસ્ટીઓ પણ આવ્યા છે એ રાજકીય રીતે જોડાયેલા છે એ પણ માહિતી મળી છે અને મારું નામ બદનામ કરવા માટે કુલમણીના ભગવાન નું કામ ભગવાન શ્રી શ્રી કૃષ્ણને જે પ્રિય ગાય એનું કામ થાય એની માટે બધું જ કરવા સ્વાભાવિક રીતે હિન્દુ સનાતન હિન્દુ તૈયાર હોય જે માહિતી મળી છે મેં આપને પણ આપી છે એવી રીતે હાઈકોર્ટે શું કહ્યું છે એમાં મારો કોઈ નામનો ઉલ્લેખ નથી અને જે અરજી કરી છે એમાં પણ કથિત રૂપે આ ધારાસભ્ય એટલે જે ટ્રસ્ટીઓએ પણ જે નવા કોઈ ટ્રસ્ટી જોડાણ થયું છે એમણે કહ્યું છે કે અમે ની મદદ લીધી આ જમીન છોડવા માટે અને કુલમણીને ભરવાડ સમાજના લોકોએ અતિક્રમણ કર્યું છે આ વાત મને મળી હા ભરવાડ સમાજને આપણે કહી અને જમીનનું અતિક્રમણ અમુક ભાગમાં દૂર થયું છે અને આ ટ્રસ્ટીઓ મળી અને ગૌશાળાનું કામ થાય અને એમાં હું મારી બનતી મદદ અને સજ્જન સમાજને પણ હું વિનંતી કરીશ એવી વાત કરી આ વિષય સ્વયં સ્પષ્ટ છે આપણે પણ હું હાઈકોર્ટનો વિડીયો આપું છું એનો હાઈકોર્ટનું જે હુકમ છે આ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી એટલે આ પ્રશ્નનો પૂર્ણ વિરામ હાઈકોર્ટે આપી દીધો છે છતાં પણ મેલી મુરાદ વાળા કોઈ લોકોએ નાનો મોટો વોટ્સઅપ વોટ્સઅપ રમ્યા છે તો આપના માધ્યમથી એક શુદ્ધ ભાવનાથી ગાય માતાની સેવા થાય એવા ભાવ સાથે મેં આ ટ્રસ્ટીઓને મદદની ખાતરી આપી હતી અને હજુ પણ આપું છું

જો આ કુલ મળીને આ ગાય સેવાનો વિષય છે આજે મેં મારા એડવોકેટ ને વાત કરી છે સાંજે મળવાના છે ચોક્કસ કોઈ આવા જે શખ્સો છે ખોટા ઈરાદાથી મારી બદનામી નો વિચાર કરે છે તો ચોક્કસ આવું પગલું અમારે ભરવા મજબૂર થવું પડશે ઘટના વહીવટી તંત્ર ને સુખ ફરિયાદ મળી છે

એટલે હાઈકોર્ટ માંથી સૂચના આવી તેવી આવી છે કે અરજીનો વહેલી તકે નિકાલ કરવો જોઈએ એટલે તે માટે તંત્ર અત્યારે તાલુકા વહીવટી તંત્ર વહેલી તકે નિકાલ કરવા માટે ચૂંટણીના કામોની સાથોસાથ કરી રહ્યું છે આગામી દિવસોમાં શું કાર્યવાહી થશે શું કોઈ વિવાદ છે આ મુદ્દે બાબત એવી છે કે ટ્રસ્ટ જમીન છે અને તેમાં લેન્ડ ફરિયાદ થઈ છે અને તેમાં થોડું પોલિટિકલી સેન્સિટિવ એટમોસ્ફિયર થઈ શકે એવું કહેવાય છે તથ્ય ત્યાં તપાસ વધારે કરી ત્યારે ખબર પડે એવું છે છે આપણી તો બની શકે છે પરસદાર ઘણા બધા અરજદાર આવે છે એ ઓફિસોમાં અને અરજી કરે છે પણ હાલમાં ચૂંટણીની કામગીરી ચાલુમાં હોય હોય ખૂબ જ વ્યસ્તતા હોય દરેક અરજીઓનો સમયસર શક્યતા ઓછી રહે છે કોઈ અરજી મૂકી રાખીએ કે તેવું ક્યારે થતું નથી અને સેમ આ અરજીમાં પણ એ જ છે ક્યારેક કોઈક અરજી સાઈડમાં રાખીને કોઈક અરજી નિકાલ કરીએ એવી શક્યતા ઓછી છે અને બની શકે છે અરજદારને કદાચ એવું લાગતું હોય